નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા તાલુકાના કાબોલા વોટડા ગામે ક્વોરી જતા ગૌચરમાં જતા રસ્તાનો ગ્રામજનોનો ઉગ્ર વિરોધ. પ્રાપ્ત વિગતો અનુસાર મોડાસા તાલુકામાં આવેલ વોટડા ગામે નજીક ગૌચર આવેલું છે, ત્યારે ધોલિયા ગામની સીમમાં આવેલ ધોળી ડુંગરી પર પથ્થરની ક્વોરી આવેલ છે. ગત દિવસોમાં ધોળિયા ગામમાં વાહનોના પ્રવેશ આપવાની મનાઈ કરી વિરોધ દર્શાવ્યો હતો. ધોળિયા ગામથી માત્ર એક કિલોમીટરનો રસ્તો જે ગામ લોકોને ના પાડી પછી કાબોલા વોટડા ગામની સીમમાં જ્યાં ગૌચર આવેલું છે ત્યાં પથ્થરની ક્વોરી માલિક સ્થાનિક પંચાયત અને તાલુકા જિલ્લાના તંત્રીની મિલીભગતથી રાતોરાત જ્યાં મનરેગાનું કામ ચાલતું હોય તો તે જગ્યા પર ગેરકાયદેસર રસ્તો બનાવી દીધો હતો, જેને લઈ ગ્રામજનો રોષે ભરાયા હતા. ગામના આગેવાનોના જણાવ્યા અનુસાર મનરેગા હેઠળ ચાલતા કામમાં જે ચોમાસાનું પાણી સંગ્રહ થાય તે માટે મોટી પાળો નાખવામાં આવ્યા હતા, તેને રસ્તો નાબૂદ કરી જબરજસ્તીપૂર્વક રસ્તો બનાવી દીધા બાદ આજરોજ ગ્રામજનો ભેગા મળીને રસ્તાનું ખોદકામ કરી આડાશો મૂકી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે ન્યાય નહીં મળે તો અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી તેમજ ગાંધીનગર ખાતે ધરણા પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી હતી.
ભાઈ સદાભાઈ, ગામ વોટરા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. બરાબર. જે આ સરકારી રાહતનું કામ ચાલુ કરાવ્યું હતું જે પાણીના સંગ્રહ માટે, એ આ લોકોએ શું કર્યું, ગેરકાયદેસર લોકોએ આ લોકો જે પાર કરી ગયા મેં મજૂરી કરીને, તો મને પગાર નથી પડ્યા. હવે તો અમારો પગાર નથી મળ્યો. અને આ લોકોએ જે સીબી લાવી અને આખી પાળી તોડી નાખી અને એના પર રસ્તો કાઢી નાખ્યો, રાતોરાત પૂરણ કરી નાખીને અમારી છોકરી બુડી ગાલી અને અમારો આખો જે
રાતોરાત રાતોરાત પૂરણ કરી દીધું.
ચોકડી લઈ લે થોડીક, દેખાય.
તલાવની પાર હતી એ આખી પાર તોડી નાખી આ લોકોએ.
પાણી સંગ્રહ માટે ચોકડી લઈ લે થોડું.
એવું કર્યું. આ જે તમે દેખાઈ શકો છો, તમે જોઈ શકો છો આ તલાવ અને આ રસ્તો કાઢી નાખ્યો આ લોકોએ.
બતાવ ચોકડી બતાવ.
ચાર રસ્તા માટે અમે બંધ કર્યું.
હા,
અને અમે ગામ લોકો વિરોધ કરીએ છીએ.
એના માટે સરકાર કોક એનો અમે વિરોધ કરીએ છે અને સરકાર જે અમે કાયદાથી લડવા મળશે, સરકાર જે કાયદાકીય કરે એ પેલું એમ
હમ ગામ લોકો અમને થોડું ન્યાય આપે એમ.
ન્યાય આપે, કે અમે બે દિવસ પછી કલેક્ટર કચેરીએ જશું આવેદન પત્ર.
ન્યાય મળવો જોઈએ અમને. એના માટે અમે પછી ગમે તે પગલો પેલું લઈ શકીએ એમ સરકાર સામે.
હમ
એ છે નથી તો આગળ પગલો લેવા તૈયાર છે ભાઈ.
હા, બસ, બાકી આ રસ્તો જ નહીં કરવા દેવો નથી.
નથી કાઢવાનું જ નથી.
ફરીથી આપનું
આવો આપનું
મારું નામ ચૌહાણ દિલીપસિંહ સોનસી છે. વોટરા ગામ પંચાયતની આ જે જમી છે, બરોબર છે, જ્યાં જે દોડિયા જે બોરી ગ્રામ પંચાયત જે લાગે છે, જે રસ્તો જો ત્યાં નીકળે છે, જે ડુંગળી આજે તોડવાની જે ચાલુ છે, બરોબર છે, તેઓ આગળ એક કિલોમીટર જે રસ્તો તેઓ આગળ થઈને પસાર થાય છે, તેઓ આગળ નહીં જતા અને પાંચ કિલોમીટર અમારી જમીન જે આ બગાડી છે અત્યારે અમારે કાયદેસર આ જે રસ્તો જે છે એ બંધ કરવાનો છે. અમારે એમનાથી અમારા ગામડા બી જે તેઓ આગળ જે જોડાયેલા છે, અમારે એમનાથી કોઈ વિરોધ નથી, બરોબર છે.
એના માટે આપણે
અમારે ખાલી એ વિરોધ છે કે આ ગામડા અહીંથી રસ્તો અમારે પસાર થવા દેવો નથી,
આ લોકોએ ગેરકાયદેસર રસ્તો કાઢે એમ, અને
ગેરકાયદેસર રસ્તો કાઢેલો છે.
ગેરકાયદેસર રસ્તો કાઢ્યો છે એમ.
આ લોકોએ અ, ઇઝરાયલ બાઉર, લીમડા અને આ લોકોએ કટિંગ કરી.
અને ગોમના જે બાવર જે બી હતા, બરોબર છે, એ બી ગોમવાળાએ અમારા જે હમણાં અમારા જે અમુક ગોમના જે અમુક વડીલો છે એમને વેચી ખાધ્યા છે એમ, એમને
આટલા બાઉર હતા. હવ
હા, અને એનો કોઈ હિસાબ બિસાબ કશું નથી.
પોતાએ પચાઈ પાડ્યા છે એમ.
કોઈ હિસાબ જ નથી.
આટલા આટલા લેબરા ને આટલા
બધું પચે.
આ જમીન અ, કેને ખરાબાની છે કે ગૌચર છે?
ઇઝરાયલ બાઉર. ગૌચર છે
આ ગૌચર છે, આ
ગૌચર છે,
અમારે, વોટરનું
જમીન
ગૌચર.
ગૌચર લાગે છે આ.
હમ.
ગૌચરની જમીન છે આ
ગૌચર છે.
હવ એટલે
બધી.
અત્યારે કેટલા કેટલા કિલોમીટરનો આને રસ્તો બનાવ્યો છે?
મારા બાપ દાદા અમારા ગાયોનો ઢોળો ચડશે એમ અમો.
આ લગભગ ચાર થી પાંચ કિલોમીટર રસ્તો હું કે અલીગલ રસ્તો બનાવ્યો છે આ.
અલીગલી બનાવેલું છે.
એટલે મારો ડોડો ખરો મચર રહીમ.
અને પ્રદૂષણ હું કે ફેલાય છે એ જુદું.
હવ
આજે અત્યારે જે આપણે નદીની જે કિનારે જે તોડી છે, ભવિષ્યમાં પાણી આવે તે પાણી ડાયરેક્ટ અમારા ગામ તરફ હું કે આવી શકે
એટલે આ રસ્તાનો
ગામમાં પેસી જાય.
છે એમ, બરોબર છે કે આ
એટલે આ રસ્તાનો મેં વિરોધ કરી એમ.
આ રસ્તા માટે
આ રસ્તો
રસ્તાનો મારો વિરોધ છે અત્યારે.
વિરોધ જણાવીએ છીએ.
ગેરકાયદેસર રસ્તો કાઢી નાખ્યો આ લોકોએ, સાથીના જોડે સાથીના જોડે આ લોકો
અને આ રસ્તો કાયદેસર અમારે બંધ કરવાનો છે. અને
ના
રસ્તો
આ જો બંધ
થાય
રસ્તો કાઢી નાખ્યો એમ.
નહીં કરે તો અમારા કલેક્ટર સાહેબ જોડે હું કહેવાય કે અમે આગળ
કલેક્ટરશ્રીને આપણે આવેદન પત્ર આપીશું એ ટાઈપનું.
આવેદન પત્ર આપવા તૈયાર છીએ અમે
કાર્યવાહી અમે પત્ર
હા, આવેદન પત્ર
બે દિવસ.
અમે આપી દઈશું એમ.
આપીશું અને સહમત છીએ બધા ગામના બધા
અને આ રસ્તાનો મેં વિરોધ કરી
અને ગામના
માણસ,
એમ.
સહમત છે કે આ ભાઈ રસ્તો શું કહેવાય કે બંધ કરવા માટે અત્યારે બધા ભેગા થયેલા છે એમ.
ગામના બધા માણસો અમે હમ બધા સહમત જ છીએ આખા ગામના.